તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, મસ્ત બ્રશ બ્રશ કરી અને ઓકે રેડી ફ્રેશ થઈ ગયા છે. મિત્રો, આજ નાહવા નહીં રહ્યા કારણ કે વરસાદ ચાલુ ને ચાલુ છે આખી રાતનો. અત્યારે પાછું ચાલ લેવા જવાનું છે, તો આજ તો પહેલાંથી જ નક્કી કરી લીધું કે ચાલ લઈને આવીને પલળીને પછી નહીં કાઢશું મિત્રો. બાકી તો ઘરમાં મસ્ત ચા નાસ્તો સરસ રેડી થઈ ગયો છે, તો પહેલાં ચા નાસ્તો કરી લઈએ. અને મિત્રો, વરસાદે તો ખતરનાક ચાલુ છે, તો તમને બતાવી દઉં, વરસાદે ચાલુ છે. મુન્યો અને ડીગી બે બે આવી ગયો. Digi, good morning. Munna, good morning.
Good morning.
બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. ઓમ તો જુઓ એ છોકરા, જય માતાજી.
કે કોણ મામા?
એ કે કે મા ભાઈનો ફોન આવ્યો તો.
પપ્પા કે મારા
હા, મુન્ને રાવા દે લે,
આવો.
એ તો ગોડું. તું બોલ હે કે મા ભાઈનો ફોન આવ્યો તો
મા બાના ફોન તો
કાલે આજે ઘેર આવવાના હે,
આજે ગયા બનાના
મારા ઓલે લમકડો લાવવાના હે
મામા મોકલા બનો
અને નુગો લાવવાના હે.
નુગો માનો
તમને તો કોઈ નહીં હાલે
કોને આલો
ડીગી ન છે ભાઈ, મને તારાય નહીં.
માઓ.
અને તે ચા પીધો? હા, સારું, તને ટાટા કરી દે હેડ ના. આમ તો જો, હા ટાટા. તો મિત્રો, સરસ ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો મિત્રો, અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં ચા નાસ્તો કરી લીધો છે, પણ જુઓ તમે વરસાદ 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 કેટલા દાડાથી સતત ત્રણ દાડાથી ચાલુ ને ચાલુ છે. બાકી તો શકુબાને ચા પીધો, બ્રશ કર્યો ના કરી દે હળો. તો મિત્રો, સરસ આવો વિડીયો અપલોડ કરવા જવું હોય અત્યારે, પણ સેટિંગ થાય એવું નહીં, છત્રી લઈને મેળવો ને તો જઈએ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા આઠ પ્લસ અને આજે વિડીયો લેટ અપલોડ કરવા જઈએ છીએ. રાત્રે આપણું રિચાર્જ પતી ગયું હતું ફોનનું, તો મિત્રો જવાનો મેળ નહોતો આવ્યો. બાકી તમારા બધાને કેટલો વરસાદ આવ્યો છે એ કહેજો. અમારે તો ત્રણ દિવસથી વરસાદ બંધ થયો જ નહીં, ચાલુ ને ચાલુ હોય છે મિત્રો. તો જલ્દીથી જલ્દી વિડીયો અપલોડ કરી દઈએ અને પછી મળીએ મિત્રો. જોઈ લો, તો મિત્રો, અત્યારે વાગ્યા છે બાર અને હવારોના વરસાદ ચાલુ ચાલુ હતો, તો કોમન કોમમાં થાય એટલે કંઈ વિડીયો ક્લિપ બનાવવાનું સેટિંગ નહીં થયું, કારણ કે મિત્રો બેસવા માટે ઘર પાછળ આપણા ખેતરમાંથી ત્રણથી ચાર બારા ઘાસ વાઢી લાયા અને ત્યાંથી ઉપાડી લાયા. અને મિત્રો, વરસાદ એટલો બધો ચાલુ હતો ને ફોનનો યુઝ કરાય એવો જ નહોતો. બાકી તો ભેંસો માટે ચાર લાવી દીધી મસ્ત, અને અમુક ભેંસો પલળતી હતી, આપણે નવું સાપડું બનાવી દીધું તો થોડો થોડો મસ્ત પતરો કાપી અને એ કમ્પ્લીટ કરી દીધું છે અને એક બે સિલાઈ નાખી દીધા છે. બાકી તો મિત્રો, છોકરોએ બધા ખાઈ લીધું છે. મને ખાધું હા. અને ડીગી બેને ઘરમાં છે. જો ડીગુ શું કરે ભાઈ? ડીગુડા રિહાઈ ગયો મારા ઉપર. મીઠું, એટલે મીઠું રિહાઈ ગયો બિટ્ટુ.
એવી
હા હા, બોલતોય નહીં. હું જોવા પેલા ફોનમાં?
મીઠું મીઠું.
ઓહ તારી. બાકી તો મિત્રો, ઘરમાં સરસ જમવાનું રેડી થઈ ગયું છે, તો મસ્ત જમી લઈએ. તેવું ખાધું બેટા? દાડોકી? હા, તો મિત્રો, ઘરમાં કહી દીધું એ દાળ ઢોકળી બનાવી છે. જો મસ્ત ઘઉંની રોટલીઓ છે, છાશ છે અને દાળ ઢોકળી છે. તો મિત્રો, મસ્ત દાળ ઢોકળી અને રોટલીને એવું જમી લઈએ અને જમીન પછી મળીએ, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ત્રણ. આમાં વરસાદ બંધ થયો છે અને આપણે ઘરમાં ઊંઘી ગયા હતા મસ્ત. ડીગી, મુન્યો, મો બધા જ બે કલાક આરામ કરી લીધો. બાકી મિત્રો, ઘરમાં ચા મસ્ત રેડી થઈ ગઈ છે. ગરમા ગરમ તો ચાની ચુસ્કી લઈ લઈએ, ચા પી લઈએ. બાકી નાસ્તામાં લઈ લીધો છે વઘારેલો રોટલો, એક ટ્વેન્ટી ટ્વેન્ટી બિસ્કિટ ને એક મુન્યો. અડધો અડધો ઊંઘેલો ને અડધો ઉઠેલો. ચા પીવાનો
તારે
અને આજ કોણ આપવાનું?
બા.
શું લાવવાના?
હેલિકોપ્ટર.
તે હું મંગાવ્યું? હા, હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર શું કરવા?
ના.
ડીગીને ડીગી જેટલું લાવશે ને એટલું બધું પહેલાં ડીગી લઈ લે, ડીગીના પાસે રે. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા પી લઈએ અને નાસ્તો કરી લઈએ. બાકી લાઇટ છે નહીં, લાઇટ નહીં, કાપી લીધી છે. પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને વરસાદ જો આવું પાછો ચાલુ થઈ ગયો. લગભગ કલાક બે કલાકથી મસ્ત આરામ હતો, કોરું આલ્યું હતું મિત્રો. અને આજ વધારે વરસાદ પડ્યો, જેથી કરી ખેતરોમાં પાણી ભરાઈ ગયો. અને મિત્રો, આપણે જઈએ છીએ બળદિયો લેવા માટે. બપોરોનો ચારવા બધ્યો તો વરસાદ બંધ થઈ ગયો એના પછી.
તો હવે લેવા નીકળે છીએ. બાકી વાતાવરણ મિત્રો એક નંબર બનાવી દીધું છે, જોઈ લે. અંધારું અંધારું અંધારું. આજ તો લાઇટે કાપી લીધી. બાકી રાજુ કાકાનો ફોન આવ્યો હતો તો મિત્રો ડાકોરથી નીકળી જાય છે, એટલે લગભગ લગભગ ઘેર આવતા આવતા નવ આઠ નવ તો વાગી જ જાય રાત્રે. તો મારા ભાઈ ફોન આવ્યો હતો કે ડીગી માટે હું હું રમકડા લાવવાના, ખાસ બધા છોકરા માટે લાવશે, ચક્કુ માટે, મુન્યા માટે, ભૈલા માટે, બધા માટે. તો મિત્રો લાવો ને એટલે પછી તમને બતાવીએ. બાકી ભેંસો દોવાની ઘેર ચાલુ થઈ જાય છે અને બધે લઈને જઈએ ઘેર. તો મિત્રો અત્યારે વાગ્યા છે છ અને મસ્ત ઘેર ભેંસો દોવાઈ જાય છે. ડીગુ શું જવાનું? એ ડીગુ શોકન જવાનું હલે? નહીં લઈ જવી તાણ, લઈ જ નહીં જવી તાણ. ત્યાં કરી દઉં ને દૂધ ભરાવાની જવાનું. હા, તો મિત્રો વરસાદનો તો ચોવીસ કલાક હાઈ એલર્ટ લખે છે, રેડ ઝોન આપણા ગુજરાતમાં, એમાં મહેસાણા જિલ્લો. તો સરસ દૂધની બહેણી તૈયાર થઈ ગઈ છે. બાઇક ઢોક્યું છે તો એને ફટોફટ લઈ અને ડીગીને આપવાનું છે દૂધ ભરાવા. ચકો આપવાનું લેહડો તાણ. તો મિત્રો ફટોફટ દૂધ ભરાઈ આવીએ.
ગાડીમાં જવાનું.
ગાડી તો નહીં ભા લઈ ગયા,
નહીં, બાઇકમાં નહીં જવાનું.
બાઇકમાં જવું પડશે, ગાડી નહીં ગયા. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાત અને મસ્ત દૂધ ભરાઈને ઘેર આવી ગયા છીએ. સરસ અંધારું થઈ ગયું છે. હાલ રાજુ કાકા હંગાથી વાત થઈ તો એવું કીધું કે અમારે ઘેર આવતા આવતા મારા ભાઈ બધાને એમ કે મિનિમમ દસથી અગિયાર વાગી જશે. બાકી તો મિત્રો ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે. અને મિત્રો આજ લાઇટનો ડખો છે, લાઇટ આવી નહીં બપોરની, લાઇટ ઘરમાં છે નહીં તો અમારી બત્તી રોજના જેમ મૂકી દીધી છે. અને જો આખા ઘરમાં આટલું આટલું અજવાળું થાય છે. બાકી ડીગી બેનને સરસ વાટકા લાવી દીધા છે. ખાવાનું નહીં બાલીમ બોલાય ખાવા? હા આવે છે ને.
આવો.
તો મિત્રો જમવામાં આજે આપણે બનાવ્યું છે, દેખો મારા માટે ચોળીને શેગોનું મસ્ત રસાવાળું શાક છે, ઘરવાળા માટે મસ્ત ડુંગળીની કઢી છે દહીંની, બાકી ખીચડી છે મિત્રો, અને આમાં છે દૂધ, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને હોમે છે ડીગું. તો સરસ મસ્ત જમી લઈએ અને જમીન પછી મિત્રો સીધા જ એડિટિંગ કરવાના ટાઈમે મળીએ. બાકી લાઇટ આવે છે કે નહીં આવતી કોઈ ખબર નહીં. અને ઓછામાં પૂરું આજે ત્રીજો દિવસ છે આજે, મારા દવાનો કોર્સ ચાલુ છે, તો આજે જવાનું છે આપણે આનંદપુરા દવાખાના. તો સેટિંગ થશે તો આજે એકાદ કટ બતાવશું, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના આઠ, કારણ કે મારા ભાઈ આવ્યા હતા મિત્રો લેટ. આપણે વાટ જોઈ જોઈ જોઈને અગિયાર સાડા અગિયાર વાગી ગયા હતા. પછી ગામમાં લેવા ગયા હતા, તો પાવાગઢની ગાડી લગભગ લગભગ રાત્રે સાડા અગિયારથી બાર વાગે આવી હતી. એટલે મિત્રો, રાત્રે કોઈ કટ બનાવવાનો મેળ નહોતો આવ્યો. બાકી તો ડીગીઓન માટે ખાસું બધું લાવ્યા છે મિત્રો. ડીગીઓન માટે જો ચણિયા ચોરી છે, પછી ઘર માટે લાવ્યા છે દાંતેડો ને એવું. પછી ભૈલા માટે લાવ્યા છે બ્લૂટૂથ. ચલો મિત્રો, દાંતેડો છે, પછી બ્લૂટૂથ છે, ફળફળાદી છે. મિત્રો, આના પછીનો વિડીયો આવશે ને એમાં બધું ડિટેલમાં કહેશું કે તમારે આ આ આ બધું વસ્તુ લાયા છે. બાકી તો આ વિડીયોને આટલા એન્ડ કરીએ છીએ. જે મિત્રો ચેનલ ઉપર નવા હોય એ મિત્રો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગીમાં.